નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું આવવાનો છે આ દુનિયાનો અંત? વર્ષ બે હજાર ચોવીસને લઈને એવી તે શું ભવિષ્યવાણી સામે આવી છે જેને સાંભળીને લોકો હમણાંથી જ ગભરાઈ રહ્યા છે? શું વર્ષ બે હજાર ચોવીસમાં બે સૂરજ નજર આવશે? શું આવવાની છે એક મોટી સુનામી? અને શું કામ કિસાન ખેતી છોડી દેશે? આખરે શું લક્ષણ છે મહાવિનાશના? તો આવા બધા પ્રશ્નો ઉપર મિત્રો આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આજથી લગભગ છસો વર્ષ પહેલાં સોળમી શતાબ્દીના આસપાસ ઓડિશામાં વૈષ્ણવ સમુદાયના મહાન સંત અચ્યુતાનંદ દાસજી થયા હતા. મિત્રો, એમણે ભવિષ્યવાણીઓ કરી અને એ ભવિષ્યવાણીઓની એક પુસ્તક લખી જેને ભવિષ્ય મલિકાના નામથી જાણવામાં આવે છે, ભવિષ્ય મલિકા પુરાણ. અને એમની બધી ભવિષ્યવાણીઓ વિશે જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે આ ભવિષ્યવાણીઓ સાચી અને સટીક છે, જેમનું પૂરું થવું એકદમ નક્કી છે. તો ચાલો મિત્રો, આ ભવિષ્યવાણીઓને આપણે જાણી લઈએ. ભવિષ્યવાણી નંબર એક, પ્રાકૃતિક આપદાઓ મચાવશે તબાહી. હા મિત્રો, એકદમ બરોબર સાંભળ્યું છે તમે. બે હજાર ચોવીસથી બે હજાર પચીસની વચ્ચે મચશે તબાહી. દક્ષિણમાં ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ આવવાની છે જે ખૂબ જ મોટી તબાહી મચાવી શકે છે. ખાલી એટલું જ નહીં, પણ આવાવાળા સમયમાં કાંઈક તો એવું મોટું થશે જેના લીધે ખૂબ જ મોટા મોટા ભૂકંપ આવવાના છે. ઘણી જગ્યાઓ ઉપર ભયાનક પૂરથી બધું નાશ થઈ જશે. કોઈ કોઈ જગ્યા ઉપર એકદમ ભયંકર સૂકો હશે અને ક્યાંક ક્યાંક તો મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડશે. આવી રીતે મોસમનો આખો ચક્ર જે છે એ બદલાઈ જશે. ક્યાંક તેજ તાપમાનથી લોકો એકદમ ઝુલસી જશે. હા મિત્રો, એવું જણાવવામાં આવી રહ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ દુનિયામાં અત્યાર સુધીનો સૌથી વધારે ગરમ વર્ષ રહેવાનો છે. પાણીની અછત થશે મિત્રો. નદીઓમાં જે પાણી છે એ ખતમ થવા લાગશે. ગ્લેશિયર જે છે એ ઓગળવા લાગશે. બધો જ જ્ઞાન મિત્રો એકદમ પેટીમાં બંધ ને બંધ રહી જશે. તુફાન અને ભૂકંપ ખૂબ જ મોટી તબાહી મચાવશે અને ભારી નુકસાનનો કારણ બનશે. જણાવી દઈએ મિત્રો કે આ વર્ષે એટલા બધા ભૂકંપો આવશે કે વર્ષ બે હજાર ચોવીસ ભૂકંપોનો વર્ષ કહેવામાં આવશે. ખાલી એટલું જ નહીં, પણ દુનિયાભરમાં આગ લાગવા જેવી ઘટનાઓ પણ એકદમ આમ થઈ જશે. ભવિષ્યવાણી નંબર બે, મિત્રો શનિ જે છે એ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ ભવિષ્યવાણી સૌથી મોટી છે મિત્રો. મિત્રો, કિસાનો માટે શનિના મીન રાશિમાં જવાના લીધે ખેતી કરવું ખૂબ જ મુશ્કેલ બની જશે. જે જંગલી જનાવરો છે એ શહેરો અને ગામોમાં આવવાના ચાલુ થઈ જશે. ઘણા એવા ખતરનાક જનાવરો શહેરોમાં ઘૂસી આવશે જે ખતરનાક હુમલાઓ કરી અને માણસોને નુકસાન પહોંચાડશે. મિત્રો, આ ભવિષ્યવાણી વર્ષ બે હજાર ચોવીસ માટે છે, જે બની શકે કે વર્ષના મધ્ય આવતા આવતા પૂરી થતી આપણને નજર આવી શકે છે. ભવિષ્યવાણી નંબર ત્રણ, મિત્રો આકાશમાં બે સૂરજ જેવો આભાસ થશે. મિત્રો બિલકુલ બરોબર સાંભળ્યું છે તમે, બે સૂરજ. આમાંથી મિત્રો એક તો સૂરજ હશે પણ બીજો કંઈક અલગ વસ્તુ હશે જે ધરતીને નુકસાન કરી શકે છે. અસલમાં મિત્રો આ આસમાની રોશની કોઈ ધૂમકેતુ કે કોઈ ઉલ્કાપિંડની હોઈ શકે છે. ભવિષ્યવાણીના અનુસાર આ ધૂમકેતુ, આ ઉલ્કાપિંડ ત્યારે ટકરાઈ શકે છે જ્યારે ભારતમાં યુદ્ધ ચાલી રહ્યો હશે. આ ઉલ્કાપિંડ મિત્રો બંગાળની ખાડીમાં પડી શકે છે, જેના ચાલતા ખૂબ જ મોટી સુનામી આવી શકે છે અને આ સુનામીથી મિત્રો એકદમ ખૂબ જ ભીષણ તબાહી મચી શકે છે. આની સાથે સાથે ઓડિશાના ઘણા બધા જિલ્લાઓ એકદમ જલમગ્ન થઈ જશે, જેના ચાલતા ભગવાન જગન્નાથના મંદિરની લગભગ વીસથી બાવીસ પગથિયા સુધી પાણી ભરાઈ શકે છે. ખબરોના અનુસાર મિત્રો એક સમયે કોલંબિયાના એક ગામમાં અચાનકથી બે સૂરજ નજર આવ્યા હતા. આને જોઈને મિત્રો લોકોમાં હડકંપ મચી ગઈ હતી. જાણકારોના અનુસાર મિત્રો આ એવું જ છે જેવું તમને જણાવ્યું હતું, મતલબ કે એક તો સૂરજ અને બીજો ઉલ્કાપિંડ. અને આ વાત મિત્રો શું તબાહી લાવી શકે છે એ આપણે વિચારી પણ નથી શકતા. ભવિષ્યવાણી નંબર ચાર, સૌથી મોટી ભવિષ્યવાણી મિત્રો, પૂરેપૂરા સાત દિવસ ધરતી ઉપર અંધારું રહેશે. જો આપણે ભવિષ્યવાણીની માનીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે ધરતી ઉપર પ્રાકૃતિક આપદાઓના કારણે સાત દિવસ સુધી અંધારું રહેવાનું છે. અને આ ઘટના મિત્રો વર્ષ બે હજાર બાવીસથી કરી અને બે હજાર ઓગણત્રીસની વચ્ચે થવાની છે. આ વર્ષ બે હજાર ચોવીસમાં જ થશે એવું ચોક્કસપણે તો ન કહી શકાય, પણ આવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે આ ભવિષ્યવાણી ઉપરથી. વૈજ્ઞાનિકોની સ્ટડીના અનુસાર ધરતી ઉપર એક સોલર સ્ટ્રોમ આવી શકે છે. આ કોઈ મિત્રો આમ તુફાન નહીં હોય. જણાવી દઈએ કે આને ખુલ્લી નજરોથી જોઈ પણ નહીં શકાય. ભવિષ્યવાણી નંબર પાંચ, મિત્રો હવે થશે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત. મિત્રો આ વાત સાંભળવામાં જ કેટલી ભયંકર લાગી રહી છે. ત્રીજો વિશ્વયુદ્ધ ત્રીજો વિશ્વયુદ્ધ મિત્રો એટલો ભયંકર થવાનો છે કે આમાં લોકો પોતાની હત્યા કરવા માટે મજબૂર થઈ જશે. આ ભયંકર યુદ્ધ મિત્રો લગભગ છ વર્ષ અને છ મહિના સુધી ચાલશે અને આનાથી જે મોટી તબાહી દુનિયામાં આવશે એનાથી તો માનો કે મિત્રો આ દુનિયાનો ઓલમોસ્ટ એન્ડ જ આવી જશે. આ મોટા યુદ્ધમાં દુનિયા જે છે એ બે ભાગોમાં વહેંચાઈ જશે. ત્રીજા વિશ્વયુદ્ધ માટે જણાવવામાં આવી રહ્યું છે કે આ વિશ્વયુદ્ધનું કારણ, ત્રીજા વિશ્વયુદ્ધનું કારણ આપસી જમીની વિવાદ અને ભૂખમરી જેવી હાલાત હશે. ત્રીજા વિશ્વયુદ્ધની બીજી સૌથી ભયંકર વાત તો એ છે કે મિત્રો આ યુદ્ધમાં પરમાણુ હથિયારોનો વપરાશ કરવામાં આવી શકે છે, જેના ચાલતા ધરતી ઉપરથી વધારેમાં વધારે લોકોની મૃત્યુ થશે અને થોડાક અમુક જ લોકો જીવિત બચી શકશે. મિત્રો આવી રીતે આ ત્રીજો વિશ્વયુદ્ધ આખી દુનિયા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ભવિષ્યવાણી નંબર છ, મહાવિનાશના આ હશે લક્ષણ. ભવિષ્ય મલિકાના અનુસાર જણાવવામાં આવી રહ્યું છે કે મહાવિનાશના ઘણા બધા લક્ષણો હશે. જેમ કે જણાવવામાં આવે છે કે કિસાન જે છે એ ખેતી કરવાનો બંધ કરી દેશે તો જંગલી જાનવરો જે છે એ ગામોમાં માણસો ઉપર હમલા કરવા લાગશે. આવી રીતના કંઈક લક્ષણ મિત્રો મહાવિનાશની શરૂઆતના હશે. ઘણા બધા લોકો આ વાતને જાણતા હશે મિત્રો કે ભૂકંપ કે કોઈ પછી એનાથી પણ મોટી પ્રાકૃતિક આપદા ધરતી ઉપર આવવાની હોય છે, તો સૌથી પહેલાં મિત્રો જે જનાવરો હોય છે એને આ ઘટનાનો આભાસ થઈ જાય છે. બિલકુલ કંઈક એવો જ હશે, જ્યારે કોઈ ઘટના ઘટવાની હશે તો જનાવરો ગામો અને શહેરો બાજુ ભાગવાનું ચાલુ કરશે અને એમના હમલાઓથી ઘણા બધા માણસોના જીવ જઈ શકે છે. ખાલી એટલું જ નહીં, સૂરજનો તાપમાન પણ બદલી જશે અને દુનિયાભરમાં ભીષણ ગરમી ફેલી જશે. ત્યાં જ સાયક્લોનની હવાઓ લગાતાર તબાહી મચાવશે. આના સિવાય આનો સૌથી મોટો જે લક્ષણ જણાવવામાં આવી રહ્યું છે કે ભગવાન જગત જગન્નાથનું અપમાન થશે અને મંદિરનો ઝંડો પણ મિત્રો ઘણીવાર નીચે પડી જશે. ખાલી એટલું જ નહીં, મંદિરની ઉપર જે કપડો છે એમાં પણ આગ લાગી શકે છે. અને અહીંયાથી મિત્રો શરૂઆત થશે મહામારીની. લોકોને અલગ અલગ રીતની બીમારીઓ થવાની ચાલુ થઈ જશે જેને ડૉક્ટરો પણ નહીં સમજી શકે. અને અહીંયાથી ચાલુ થશે મિત્રો એક એક કરીને મોતના મંજરનો સિલસિલો. લોકો અંતિમ સંસ્કાર કરતા કરતા થાકી જશે અને એટલા સુધી કે ઘણી બધી લાશો તો મિત્રો ઘરમાં જ રહી જશે, એમને અંતિમ સંસ્કાર પણ નહીં થાય એમનો. આખી દુનિયામાં લોકોની પરેશાની જે છે એ ખૂબ જ વધી જશે. ડૉક્ટરોની દવાઈઓ પણ કામ નહીં આવે, ઉલટો દવાઈઓથી જે છે નવી નવી બીમારીઓ થવા લાગશે. ભવિષ્યવાણી નંબર સાત, ચાઇના કરશે ભારત ઉપર હુમલો. હા મિત્રો, ચીનની સાથે ઊભા રહેશે લગભગ તેર મુસ્લિમ દેશો. આ બધા દેશોની સાથે ચીન જે છે એ ભારત દેશ ઉપર હુમલો કરશે. ભવિષ્ય મલિકા અનુસાર જણાવવામાં આવી રહ્યું છે કે જ્યારે શનિ મીન રાશિમાં આવશે ત્યારથી મહાવિનાશ થવાનો ચાલુ થઈ જશે, મતલબ કે ત્રીજો વિશ્વયુદ્ધ. અને આ જ સમયે ભારત આ ખૂબ જ મોટા યુદ્ધમાં સામેલ થશે. મિત્રો, ચીન ખૂબ જ ખતરનાક પ્લાનિંગ કરશે, જેના પછી પાકિસ્તાનની સાથે સાથે બાકી બાર મુસ્લિમ દેશોને ભારતના ખિલાફ કરી નાખશે અને બધા ભેગા મળીને ભારત દેશ ઉપર હુમલો કરશે. જણાવવામાં આવ્યું છે કે લગભગ તેર મહિના સુધી આ વિનાશકારી યુદ્ધને ભારત લડશે અને એના પછી મિત્રો ચીનની સાથે બીજા તેર મુસ્લિમ દેશોને એક મોટી સફળતા મળશે અને આ યુદ્ધમાં મિત્રો ભારત પોતાની ભૂમિનો એક મોટો હિસ્સો ગુમાવી દેશે. ખાલી એટલું જ નહીં, યુદ્ધના સમયે ભારતના ઘણા બધા શહેરો પરમાણુ હમલાઓનો નુકસાન પણ સહન કરશે. પણ મિત્રો આટલું જ્યારે થઈ જશે એના પછી ભારત જે છે એ પોતાના શક્તિશાળી પરમાણુ હથિયાર સાથે દુશ્મન ઉપર આક્રમણ કરશે અને ભારતના હુમલા પછી દુશ્મન દેશોમાં ડરનો માહોલ બનશે અને એકબીજાના ભરોસા ઉપર ચાલવાના ભરોસે તે આ યુદ્ધને હારી જશે. ભારત યુદ્ધ જીતી જશે અને મુસ્લિમ દેશો જે છે એ પોતાની ઓળખાણ ગુમાવી દેશે. ચીનના ટુકડા થઈ જશે અને એના પછી પાકિસ્તાન પણ અખંડ ભારતનો હિસ્સો બની જશે.
ભવિષ્યવાણી નંબર આઠ, અખંડ ભારતની સાથે થશે યુગ પરિવર્તન. ત્રીજો વિશ્વયુદ્ધ મિત્રો આ દુનિયામાં એક ખૂબ જ મોટી કયામત લાવશે, જેના પછી દેશોની સીમાઓ બદલી જશે. યુદ્ધ ખતમ થયા પછી આખી દુનિયામાં લગભગ ખાલી એકસો ને અગિયાર દેશો જ બાકી બચશે અને આખી દુનિયાની ટોટલ પોપ્યુલેશન ખાલી સાઠ કરોડ સુધીની રહી જશે. બાકી બચેલા જે લોકો હશે એ મિત્રો સનાતન ધર્મને અપનાવી લેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આપણો ભારત દેશ જ બાકી બધા દેશોને નવા યુગમાં લઈને આવશે. આખી શાસન વ્યવસ્થા અને લોકતંત્ર બધું જ ઉત્તમ હશે અને આવી રીતે પછી આખી દુનિયામાં ખાલી એક જ ધર્મ હશે, સનાતન ધર્મ. ત્યાં જ પછી ભારતનો છેલ્લો રાજા એ ખૂબ જ શક્તિશાળી હિન્દુ શાસક યોગી પુરુષ હશે અને એની મિત્રો કોઈ સંતાન પણ નહીં હોય. તો આવી રીતે મિત્રો સંત અચ્યુતાનંદજી દ્વારા લખવામાં આવેલી ભવિષ્ય મલિકામાં કંઈક આવી રીતની ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો આ હતી મિત્રો બે હજાર ચોવીસ અને એના પછીના વર્ષો દરમિયાન આવાવાળા સંકટોની ભવિષ્યવાણી. હવે મિત્રો તમે જણાવો કે તમારી આ ભવિષ્યવાણી ઉપર શું રાય છે? મિત્રો, તમારા વિચાર નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.